જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. વરસાદ ભાઈ સારો એવો વરસી ગયો અને ગારો થઈ ગયો છે નામે ખેતરમાં. હવે બળદ ચારવા આવ્યા આપણે. જો કે બે ત્રણ દી થયા, બે દી થયા નહોતો લઈ આવ્યા ને કાંઈ હાથી હાંકતા હતા ખેતરમાં, તો અહીં આપણે લઈ આવતા, અહીં બાંધી દેતા. બાંધ્યા બાંધ્યા બહુ સરતા નહીં. આજ બે હાવ નવરા હતા ને, મેં કીધું લઈને જાય, ઘડીક રખડે બે કલાક. ને કહો ભાઈ હાલવામાં તકલીફ પડે બળદને, કેમ કે જોડ્યા જ નથી આપણે. લગભગ પાંચ છ વર્ષ થઈ ગયા અને માથે ધૂરું જ નથી મૂક્યું. ટ્રેક્ટરો આવી ગયા અને બળદનું પતી ગયું હાવ. વરસાદ ભાઈ અટાણે તો નથી, કાલે હતો બપોર પછી જોરદાર. અને ગીરનાર ચાર ભાઈ બધી છે. હવે ભાઈ ફૂલ દેખાય જોતા જોરદારના. દવા છાંટી લેતી એટલે ભાઈ થોડાક દી માંડવી બે દિવસ મોડી નીકળી છે, વાંધો નથી, ફૂટું સારી નીકળી. અને ફળ ભાઈ ફૂલે એવું દેખાય પીરા બધા અત્યારે. બાકી બળદ ચારી બળદ ચારવા પડે એ કંઈ કંઈ બીજો નથી વાંધો, આ થોડાક રખડે ને એવા હાટું. બાકી નકર ડૂસાની કંઈ તો આપણે તાણ નથી. નકર આ ભાઈ એને ત્યાં બેઠા બેઠા ડૂસો ખાતા જ નથી. આ થોડોક એકાદ કિલોમીટર હાલી જાય ને તો મજા દે એને, ખોરાક લઈએ કંઈક. અને ખડ એ સારા એવા થઈ ગયા હતી, ધરાઈ જાય, બપોર સુધી રખડે અને એકાદ કિલોમીટરનું રનિંગ એ થઈ જાય. પછી ભાઈ બપોર પછી આરામ કરતા હોય, બપોર સુધી લઈને આવી એટલે સારું રહે. ભાઈ ગિરનારમાં ફાલ બાલ કેવો છે બતાવું આગળ વિડીયોમાં, કન્ટિન્યુ બન્યા રહેજો. જોઈ લો ભાઈ ફ્લાવરિંગ કેમ થયું ગિરનારમાં, જોરદાર. એ માંડવી ભાઈ બહુ જોરદાર એવી વહીતી નથી, કેમ કે ભાઈ ખડની દવા થોડીક સાઈટી હતી ને, જરાક નહીં એવી રોકાણી હતી. બાકી ફ્લાવરિંગ ને ફૂટ એવડી થઈ, જોઈ લ્યો કેમ છે ફૂટ. એક જ છોડવો હોય, ફૂટ જોરદાર હો. ફૂલ જોઈ લ્યો કેટલા આવી પડ્યા બધે ભાઈ એવા જ છે. આ વરસાદ થયો એટલે કોયરી કોયરી સારી સડી ગઈ છે ને આમાં બધે એવું ફ્લાવરિંગ છે.
ગિરનારમાં ભાઈ ફ્લાવરિંગ છે ને થળમાં માલ થાય, આડી આડી ફૂટવાનું ને એવું નથી, બહુ ના હોય, પણ થળમાં બહુ માલ થાય. હવે ભાઈ પછીનો આના પછીનો વરસાદ પાછો પડીએ ને તો અહીંયા આપણે આમાં સુપર ને એવું કંઈક કર્યું, માવજત કરવાની થાય. અત્યાર સુધીમાં ભાઈ આમાં કોઈ જાતની નથી દવા છાંટી કે નથી નેદવાનું કર્યું, બસ હાથે હાંક્યા તો એ આવી છે. ઈયળની કંઈ કે કોઈ જાતની દવા જ નથી મારી આપણે આમાં, તો એવડું ફ્લાવરિંગને કમ્પ્લીટ છે. હવે ભાઈ ફ્લાવરિંગનો એક રાઉન્ડ ને ઈયળનો રાઉન્ડ વરસાદ જાય પછી કર્યું અને પાછા વરસાદે સુપર એવું કંઈક કર્યું. પછી ભાઈ પાછા છે ને બીબડાને ડોડવા થોડા ઘણા થતા હઈએ ત્યાં એકાદું સુપર નાખ્યું. એ રીતના કામ લેવાનું છે. અને આમાં ભાઈ ફ્લાવરિંગ માટે બસ આ જ, અત્યારે માંડવીને બહુ વધવા નહીં દેવાની, માપી મેળી વધવા દેવાની. એવું હોય ને ખડ ના હોય ને ખડની દવા ના છાંટો તો પણ ને રોકી લેવાની થોડી ઘણી, બહુ માવજત અત્યારે નહીં કરવાની. જ્યારે ફૂલ ને હુયા ને એવું થતું હોય ને તો માવજત કરી લેવાની. તો ભાઈ બળદ બળદ સરે છે, વરસાદ જેવું હતું છત્રી બત્રી લઈ આવ્યા, અત્યારે ત્યાં મૂકી દીધી, જોઈ લે બાકી મંડાણા. તો ભાઈ હવે કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. બપોર સુધી અગિયાર વાગ્યા સુધી રખડાવ્યું બળદને અહીંયા, પછી લઈ જાઉં હું ઘરે આપણા તબેલાવાળી વાડી, પછી ત્યાં જઈને મળીએ આપણે. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. અને ભાઈ ખડ જોઈ લ્યો, જાયમું છે ને બાકી જોરદારનું. બે ત્રણ કલાક સરે ને એટલે ભાઈ ધરાઈ જાય જોરદાર હો. તો ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. વરસાદ તો ભાઈ થોડો ઘણો થયો, ભિહાણ પાછું કરી નાખ્યું આની બધા એ તો બળદભાઈ આપણે સારીને આવી ગયા હતા બપોરે, બેઠા અત્યારે અહીં ખુલ્લામાં. રાતે ભાઈ વરસાદ જેવું હોય ને તો અહીં બાંધી દઈ, બાકી ભેહાણ એમ કર્યું જોઈ લ્યો. અને ભેહું પાવાનું ચાલુ થઈ ગયું છે કામકાજ. થોડો ઘણો ભાઈ વરસાદ આવે ને રેડું પડે એટલે પાછી ભેહું ઘૂમરા મારે જ આ રીતના કસકાણ કરી નાખે. અટાણા ભાઈ એને પાવ્યું ને એ હાવ કઠણાઈ વાળું છે. બાકી ઓલી ભેહું તો ભાઈ નળી મારી દે, સાફ થતી જાય. તો ત્યાં ઓછું ભેણ થાય, કેમ કે નીચે ડંગણા ને એવું છે ને ભાઈ રેડાવાળી થોડા ઘણા ઉપડે છે. આપણી ગીરનાર ચાર અહીંયા ભાઈ એવી જ છે, ફાલ બાલ હારો બેસી ગયો અહીંયા, વાંધો નથી.
ડૂસાનું ભાઈ કામ પચીસ ટકા જેવો ડૂસો ખવડાવાઈ ગયો. બાકી વરસાદી વાતાવરણ થઈ ગયું છે એટલે ઠંડુ વાતાવરણ છે એટલે વાંધો નથી. બળદને તડકો બડકો દિવસનો ના લાગે ને પહેલાં આપણે ને દિવસના આ લીમડા નીચે વોત છે ને ત્યાં બાંધતા. હવે દિવસના અહીં રાખી દઈએ, રાતે વાં લઈ લઈ. તો રાતે હે ને વરસાદ બરસાદ હોય ને તો ટાઈટ બાઈટ ચડી જાય. અત્યારે દિવસના અહીં તપ થોડો ઘણો લાગે અને વરસાદ બરસાદ દિવસનો વાંધો ના આવે, ઓછો લાગે. બાકી ટ્રેક્ટર પીડ્યા, હિંગડાવાળું અહીંયા પીડ્યું, આ અહીંયા પીડ્યું. અને હવે રાઉન્ડ લેવાનો થાય દવાનો, એટલે આને જોડવાનું થાય. આજ દી સુધી આ ફ્રી પીડ્યું હતું, આ એ ફ્રી પીડ્યું ને હવે હાંકવાનું છે આપણે હિંગડાવાળાને વીએસટી. બાકી ભાઈ ગિરનારમાં આપણે ને ફ્લાવરિંગની જે વાત કરી હતી, ફ્લાવરિંગ જોરદાર બેસી ગયું. આગળ તમને વિડીયોમાં ભાઈ મેં બધી વાત કરી દીધી. અહીંયા એવું જ છે ભાઈ ફ્લાવરિંગમાં તો જોરદાર. અને ગારો સારો એવો થઈ ગયો ભાઈ, વરસાદ સારો આવે આપણે તો. આજે હવે ખુલ્લું થાય કે ના થાય એવું થાય. ડ્રેગન ફ્રૂટ ભાઈ આપણું થવા માંડ્યું છે, પાક ઉપર આવી ગયું છે. એક બતાવી દઉં અહીંયા, જોઈ લો, ગુલાબી થઈ ગયું છે આખું જોરદાર. કેટલાક દીમાં પાકતું હોય કંઈ ખબર નથી, આપણે એકદમ લાલ થવા દે હું પછી તોડીએ. ને ભાઈ બકાલું રીંગણી ગુવાર ને એવું બધું થઈ ગયું. તો બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.